જય શિકોતરમાં છ બાર ને સાત બાર રાધનપુરમાં ભવ્ય ને ભવ્યમાં તખુની શિકોતરમાંનો અવસર લોણી પરિવારમાં ખુમેશભાઈ રાયકા, માલજીભાઈ રાયકાના ત્યાં ઉજવાઈ રહ્યો છે અને તમામે તમામ ભાવિ ભક્તોને રાધનપુર આવવા આમંત્રણ છે. અને મા ભગવતી જોગમાયાએ બહુ સારો ટાઈમ લીધો છે અને રાધનપુરની જનતા માટે બહુ સૌભાગ્ય છે કે રાધનપુરની અંદર આવો અવસર થઈ રહ્યો છે. અને અમારા ભાઈ ખુમેશભાઈની બહુ નાની ઉંમર અને બહુ સંઘર્ષ કરી અને ભગવતી જોગમાયાનો આવડો અવસર થાય છે, જાણે માં શિકોતર ભગવતી જાતો જાત અવસરનું નિર્માણ કર્યું હોય એવું લાગે છે અમને. અને માં
કઈ જગ્યાએ આ કાર્યક્રમ છે?
મસાલી રોડ, ગોવર્ધન સોસાયટીમાં. અને માં ભગવતી શિકોતરમાં બધા જે જે ભાવિ ભક્તો આવે અને તમામે તમામને બધી સગવડ કરેલી છે.
તમારો પરિચય?
ભરતભાઈ ભુવાજી સોની, દિયોદર તાલુકો.